આપનું શુભ નામ?
નમસ્કાર, હું ભરતભાઈ ગુપ્તા, ગાંધીધામ શહેર કોંગ્રેસનો અધ્યક્ષ. આજે અમે અમારા શહેર કોંગ્રેસ અને તાલુકા બધા મળીને આજે આ આવેદનપત્ર દેવા આવ્યા છે નગરપાલિકાને. ગાંધીધામના ભાજપના નેતાઓએ આ મહાનગરપાલિકાને જે કમળનો ફૂલ સુંઘાડ્યો છે, એનાથી બધાને અધિકારીઓને બેહોશ કરવામાં આવ્યો છે અને આ મહાનગરપાલિકાને લૂંટી લેવામાં આવ્યો છે. અમે આજે આવેદનપત્ર જે દીધું છે એ બે હજાર બાવીસ અમૃતકાલ યોજનાની અંદર જ્યારે મિલકત વેરા માફ કરવા માટેનું એક યોજના હેઠળ બે હજાર બાવીસમાં ચાલી હતી, એમાં મિલકત ઉપર જે વ્યાજ એનો માફીનો એક પરિપત્ર જારી કરવામાં આવ્યો હતો બે હજાર બાવીસમાં. આજે ગાંધીધામની સ્થિતિ એવી છે કે નથી ગટરનું પાણી છે કે નથી પીવાનું પાણી, નથી સ્ટ્રીટ લાઇટ, રોડ રોડ તૂટી ગયા છે. તો નગરપાલિકાની અંદર આજની તારીખમાં પચાસ થી સાઠ કરોડ રૂપિયા જેટલા મિલકત વેરાનું લેણું બાકી છે, જેની અંદર ત્રીસ થી પાંત્રીસ કરોડ રૂપિયા વ્યાજ છે. એ એ વ્યાજ મિલકત ઉપર છે ને આ વ્યાજ ના હિસાબે આજે મૂળ રકમ વેપારીઓ નથી ભરી શકતા મહાનગરપાલિકાની અંદર. મારે આજે આ લેટર મુખ્યમંત્રી શ્રીને દઈએ છે કે તાત્કાલિક ઈ મિલકત વેરા ઉપર જે વ્યાજ લગાડ્યો છે ત્રીસ થી પાંત્રીસ કરોડ આ ગાંધીધામની જનતા ઉપર, એને માફ કરવામાં આવે અને મૂળ રકમ તાત્કાલિક નગરપાલિકાને મળે, જો એ વિકાસના કામમાં યુઝ કરવામાં આવે અહીંયા ગાંધીધામની અંદર. મારી આ આજે અમે આ બધા મળીને આ લેટર અમારે અહીંયા કમિશનર સાહેબને અત્યારે દીધું છે અને અમે આ રજૂઆત મુખ્યમંત્રી શ્રીને કરીએ છીએ અને કલેક્ટર શ્રીને પણ કરીએ છીએ. નમસ્કાર.